તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ચોટીલા અને મિત્રો, થોડો થોડો એવો વરસાદ પણ ચાલુ છે. અને ચાલો મિત્રો, પહેલાં આપણે જઈએ ગબ્બર ઉપર, દર્શન કરીએ અને સાથે સાથે તમને પણ દર્શન કરાવીએ. અને જો મિત્રો, અત્યારે દેખાય છે કેટલો મોસમ ખરાબ છે, થોડો થોડો સાધારણ વરસાદ પણ આવી રહ્યો છે, તો પણ આપણે દર્શન કરીએ અમને તમને પણ દર્શન કરાવીએ. તો મિત્રો, તમે પણ વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, આજે છે જન્માષ્ટમી અને જો મિત્રો, અહીંયા પણ દર્શન કરવા એટલા ભાઈ ભક્તો આવેલા છે. જો કેટલી ભીડ લાગેલી છે. સાંજના વાગ્યા છે 6. તો મિત્રો, ફાઇનલી આપણે ડુંગરની નજીક આવી ગયા છીએ અને જો મિત્રો, પાછળ બોર્ડ દેખાઈ રહ્યું છે અને ત્યાંથી આપણે જઈશું ઉપર. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, ચડતા ચડતા શ્વાસ પણ ફૂલી જાય. અને જો મિત્રો, અહીંયા મહાકાળી માતાનું મંદિર આવેલું છે. અને ચાલો મિત્રો, હવે આપણે અહીંથી ઉપર જઈશું.
પ્રસાદ કોઈના પગમાં ન કચડાય તેની ખાસ કાળજી લેશો. મા ચામુંડા આપની સર્વ મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. જય માતાજી.
તો મિત્રો, ફાઇનલી આપણે મંદિરની પાસે આવી ગયા છે અને આ બાજુમાં છે મિત્રો મંદિર છે. અને મિત્રો, આજે આપણો સફરનો પહેલો દાડો હતો અને હજી આપણે 6 દિવસ સફર કરવાની છે. તો મિત્રો, તમે આપણા બ્લોગ સાથે બન્યા રહેજો. આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે 6 દિવસ જે પ્રવાસ કરીશું એ તમામ વિડીયો તમને આપણી ચેનલમાં મિત્રો જોવા મળી રહેશે.
તો મિત્રો, ફાઇનલી આપણે મંદિરની અંદર આવી ગયા છે ને આ છે મિત્રો ચામુંડ માતાનું મંદિર. અને ચાલો મિત્રો, આપણે તમને દૂરથી તમને દર્શન કરાવી દઈએ, કારણ કે મોબાઈલ અંદર નજીક અલાઉડ નથી. તો મિત્રો, તમે દૂરથી દર્શન કરી શકો છો. તો જો મિત્રો, સામે દેખાય તે ચામુંડ માતાની મૂર્તિ છે. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો અને દર્શન કરીને મિત્રો કોમેન્ટમાં જય શ્રી ચામુંડમાં લખવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આપણી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જો મિત્રો, આ છે ચામુંડ માતાનું મંદિર.
તો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરી લીધા અને તમને પણ દર્શન કરાવી લીધા. અને જો મિત્રો, અહીંયા માં લખેલું છે ડુંગર ઉપર.
અને ચાલો મિત્રો, હવે આપણે જઈશું નીચે. અને આ આપણી સાથે છે, આપણા ફ્રેન્ડ છે. મિત્રો, ફાઇનલી આપણે ચોટીલા દર્શન કરીને આવી ગયા છે અને ચાલો હવે આપણે જઈશું બસમાં. અને મિત્રો, આપણે 7 દિવસનો સફર છે, તો મિત્રો આપણે આ વિડીયોમાં બન્યા જ રહેજો. અને ચાલો મિત્રો, આપણી બસ બતાવી દઈએ તમને. તો મિત્રો, આ છે આપણી બસ અને આપણે 7 દિવસ સફર આમાં જ કરવાના છીએ.